Bharuch જિલ્લાના જંબુસર તાલુકામાં ચાલતા ઈંટ ઉત્પાદનમાં બાળકો પાસે બાળમજૂરી કરતા હોવાના વીડિયો થયા વાયરલ. આ વિડીયોમાં બાળકો પાસે બાળમજૂરી કરાવતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકાર દ્વારા બાળકોના ઉત્થાન માટે બાળકોનું અભ્યાસ ધોરણ ઊંચું આવે તે અંગે સરકાર દ્વારા નવી નવી યોજનાઓ બહાર પાડવામાં આવે છે, ત્યારે જંબુસર તાલુકાના આ ઈંટોના ઉત્પાદકો દ્વારા બાળકો પાસે તેઓનું બાળપણ છીનવાઈ રહ્યું હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. શું ભરૂચ જિલ્લા બાળ સમાજ કલ્યાણ વિભાગ આની સામે યોગ્ય પગલાં લેવામાં આવશે ખરું? શું ભરૂચ જિલ્લા કલેક્ટર દ્વારા આ બાળમજૂરી અટકાવી દેવાશે ખરી? આ દ્રશ્ય જોતા લાગી રહ્યું છે કે ભરૂચ જિલ્લા બાળ સમાજ કલ્યાણ અધિકારી ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. ભરૂચ જિલ્લામાં પાંચ જેટલી બાળકોના સંભાળ માટેની સંસ્થા આવેલ હોય, શું આ બાળકોને આ સંભાળ ગૃહમાં સ્થાન મળશે ખરું? શું આ બાળકોએ મજૂરી અટકશે ખરી? બાળ મજૂરી અટકાવવા માટે ભરૂચ જિલ્લા કલેક્ટર તેમજ તેઓ હસ્તક ચાલતી સંસ્થાઓમાં આ બાળકોને સ્થાન મળશે કે નહીં તે તો આવનારો સમય જ બતાવશે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
Subscribe now and press the bell icon.